ઓ સુરેશભાઈ, હું હમણાં બે દાડાથી બહાર જઉં, ખબર હે? તમારે આવવું હોય તો કહેજો.
તમે ખોટું કર્યું કો.
મેં યાર મારા ભાઈ કોઈ ખોટું નહીં કર્યું. હું કોઈ રહેવાનો નહીં, પાછો આવવાનો, ખાલી નોકરી કરવા આવ્યો એમ જ કહું યાર. તમે કોઈ ખોટું કરી? કોઈ ખોટું કર્યું નહીં મારા ભાઈ. પાછો આવવાનો આવીશ એટલે તમને મળીશ હો ભાઈ, તમે ટેન્શન ના લેતા.
લામો તમે મેઢો થયો છો.
ઓહો મારા ભાઈ, હું ચોય મેઢો નહીં થયો. મેં તમને ભાળ્યા નહીં હોય એટલે બોલાય નહીં હોય મારા ભાઈ, તમે ખોટું લગાડી દીધું મારા ભાઈ, આવું ના હોય યાર.
મેઢો થયો છો, કોક નવું કરી આયો.
કોક નવું કર્યું એટલે મારા ભાઈ મેં કોઈ નવું નહીં કર્યું. આ ખાલી જટીએ વધારે એ બાલ મોટા કરે એ બસ, બીજું કોઈ નવું કર્યું નહીં. ટોપી નવી લાવી, બીજું મારા ભાઈ કોઈ કર્યું નહીં યાર. હું તો મેઢો બન્યો યાર. તમે મને કાલ ગોમમાં ભેળા થો, આપણે આપણે ગોમમાં લેબડા નકે રપોટે ભેળા થશે.
તમે પસંદ કોક નવું કરી આયો એટલા.
ઓહો હો મારા ભાઈ, આ વાત સાચી તમારી. મેં પસંદ કોઈક નવું કરી, વાત સાચી. મેં પસંદ કરી છે કેજો. એટલે મારા ભાઈ મેં બે ત્રણ સોડીઓ પસંદ કરી, પણ મને એમ કીધું કે તારું ડાચું જોયું એટલે પાછો આવ્યો.
તમે છો હલવાયા, તમે છો લલસાયા.
ઓહો હો હો હો, આ વાત મારા ભાઈ સાચી કરી. મુચ્ચો હલવાણો મારા ભાઈ કહું, પણ
મણોથી ગોમમાં નથી રે દેખાણા.
પણ હું ગોમમાં કેવી રીતે ના આવું મારા ભાઈ, એ તો મને કહો. હમણાં ગોમમાં આવું તો મેં પેલા મારા એક મિત્ર કંથી પૈસા લાયા હતા વ્યાજવા, એ હજી એના પૈસા નહીં આલ્યા, મીટર નહીં આલ્યું. મને ગોમમાં ભાળે જાય ને તો મારા ચીડી પડશે અને મારા ઘર પૈસા નહીં એટલે પૈસા માગે એટલે હું ગોમમાં જ દેખાવતો જ નહીં. હાલ તો હું તો વાયકણ જ રહું, મારા કુવા ઉપર જ ભાઈ હો.
કર્યા ડખા.
ડખા કર્યા? ડખા નહીં કર્યા. તમે પેલા ખબર છે પાંચ રૂપિયાની ચીક્કી ખાધી, એ પાંચ રૂપિયા તમે મને મને નતા આલ્યા ને, હવે ભરો. પાંચ હજાર લાયેલા, એ પાંચ હજાર ભરજો હો.
લામો બહુ મેટો થયો છો. ફઈના ઘેર જ્યો તો એટલામો બહુ મેટો થયો.
જય માતાજી, જય મહાકાળી, જય સતીમાં. હું છું આપણો સિંગર જવાન ઠાકોરના. આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે, એટલે કોઈએ દિલ પર કે ફેફસામાં કે કોઈએ ખોટું લગાડવું નહીં અને કોઈએ વિરોધ કરવો નહીં. આપણા કોમેડી વિડિયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. જય માતાજી, જય મહાકાળી, જય ગોગા મહારાજ.